નવસારી શહેરના ઐતિહાસિક શ્રી સિદ્ધિવિનાયક મંદિર હીરા મેન્શન ખાતે અંગારકી સંકટ ચોથના પાવન પર્વની ભાવભરી ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ દુંદાળા દેવના દર્શન માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. છેલ્લા ૩૫ વર્ષથી આ મંદિરમાં અંગારકી સંકટ ચોથની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવે છે. પોષ વદ ત્રીજ તથા મંગળવારના વિશેષ સંયોગને કારણે આ દિવસનું ધાર્મિક મહત્વ વધતા ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. નવસારી શહેર ઉપરાંત આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો વિઘ્નહર્તાના દર્શન કરવા પહોંચ્યા હતા. આ વર્ષની પ્રથમ અંગારક સંકટ ચોથે દર્શનનો લાભ લઈ ભક્તોએ પોતાની મનોકામનાઓ પૂર્ણ થવાની પ્રાર્થના કરી હતી. મંદિર પ્રશાસન દ્વારા વ્યવસ્થા સુચારુ રહે તે માટે જરૂરી આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી 22 જાન્યુઆરી, ગુરુવારના રોજ વિનાયક ચોથના પાવન અવસરે શ્રી ગણેશ જયંતિની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે જન્મ મહોત્સવ સાથે ભવ્ય ગણેશ પાલખીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ ભક્તોમાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે.
આજે 2026ની મોટી અંગારક ચોથ છે. સવારે 5 વાગ્યેથી બહુ નવસારીના ઘણા ભક્તો મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લાઇનમાં દર્શન માટે કરવા આવે છે અને રાતના 10થી 11 સુધી આ ભક્તો આવતા રહેશે. અને આ સિદ્ધિવિનાયક મંદિર નવસારી ગુજરાતનું એક જાગૃત સ્થાન છે. લોકો ઘણો દૂરથી આવે છે, વિદેશમાંથી લોકો આવે છે, એ બાધા લેતા છે. બાધા લઈને આ લોકોની મનોકામના પૂરી થાય છે. મનોકામના પૂરી થાય પછી લોકો એ બાધા ચડાવવા આવે છે અને આ નવસારીના સિદ્ધિવિનાયક મંદિર જાગૃત સ્થાન હોય છે. અંગારક ચોથ અને 22 તારીખે ગણેશ જયંતિ, ડિસેમ્બર મહિનાની ચોથમાં પાટોત્સવ, ઘણા ઉત્સવ આ સિદ્ધિવિનાયક મંદિરમાં ધૂમધામથી સાજરામાં કરવા આવે છે. અને સિદ્ધિવિનાયક ગણપતિ દાદા બધા ઘણા ભક્તોને, દક્ષિણ ગુજરાતના બધાને મનોકામના પૂરી કરતા રહેશે. જય ગણેશ.